અમદાવાદમાં ઓઢવ અને કેશવનગરના બાંધકામો પર બુલડોઝર ફરી વળતા હવે કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા છે. શક્તિસિંહ ગોહિલે કહ્યું કે આ ઉદ્યોગપતિઓની જમીન પર બુલડોઝર નથી ફરતા કે જેઓ પર કબજો કરી અને ઉદ્યોગપતિઓ બેઠા છે અને તેનું સીએજીના રિપોર્ટમાં પણ નામ સામે આવ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી મસ્ત મોટી રકમ ઇલેક્ટોરલ બોન્ડ મારફતે ભાજપના ફંડફાળા તરીકે આ ઉદ્યોગપતિઓ પાસેથી લઈ ચૂકી છે. પણ દેખાય છે કોણ? તો પાથરણાવાળા અને ગરીબ મકાન ધારકો કે જેમના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા સુદ્ધા સરકાર દ્વારા કરવામાં આવતી નથી. વિગતે વાત કરીએ શક્તિસિંહ કઈ પ્રકારે આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર પર વરસી પડ્યા ડિમોલેશનના મામલે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં ડિમોલેશનની શરૂઆત થઈ, શરૂઆત કેશવનગરથી થઈ અને હાલ ઓઢવ સુધી ડિમોલેશનની પ્રક્રિયા ચાલી રહી છે. ઓઢવમાં ડિમોલેશનની પ્રક્રિયા સમયે કેટલાક માલધારી સમાજના આગેવાનો વધારે આક્રોશિત થયા, કારણ કે તેમનું કહેવું હતું કે સરકાર સુધી એવો મેસેજ આપવામાં આવ્યો કે અહીંયા બાંગ્લાદેશીઓ વસે છે અને તેના કારણે અમારી પ્રતિષ્ઠાને પણ લાંછન લાગ્યું, તેવું કામ કેટલાક ભાજપના નેતાઓએ કર્યું છે. આ ડિમોલેશનને લઈ આક્રોશિત થયેલા નાગરિકોએ વિરોધ પ્રદર્શન પણ કર્યું. અત્યારે રાજકીય પક્ષના નેતાઓ પણ તેમની મુલાકાત લઈ અને રાજ્યની સરકારને આડે હાથ લઈ રહ્યા છે. ત્યારે કોંગ્રેસના ગુજરાત અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે પણ કેટલાક આકરા પ્રહારો કર્યા, જેમાં ઉદ્યોગપતિઓ અબજો કરોડો રૂપિયાની જમીન પર કબજો કરીને બેઠા છે, છતાં ભાજપ ત્યાં નથી જતું, પરંતુ આ ગરીબ પાથરણાવાળા અને મકાનધારકોને વગર કોઈ સુવિધા આપીએ તેમના મકાનને તોડી પાડવાનું કામ કરી રહી છે, તેવો તેમનો આક્ષેપ હતો. સાંભળો શક્તિસિંહ ગોહિલ શું બોલ્યા પત્રકાર પરિષદમાં.
હમણાં તમે જોયું છે કે જે ફેરિયાઓને અમદાવાદ શહેરમાં લાંબા સમયથી રોજનું કમાઈને રોજનું ખાવાવાળા નાના પાથરણા ફેરિયાવાળા ઉપર પણ એક તવાઈ બોલાઈ રહી છે અને બીજી તરફ મોટા ઉદ્યોગપતિઓ કરોડો અબજો રૂપિયાની ગેરકાયદેસર જમીનોના કબજા લઈને બેઠા છે. કેગના રિપોર્ટમાં હું જ્યારે વિરોધ પક્ષનો નેતા હતો ત્યારે જે મોટી મોટી જમીનો કબજે કરીને બેઠા છે એનો કેગમાં અહેવાલ આવ્યો, ત્યાં બુલડોઝર જતું નથી, કારણ કે એ તો ઇલેક્ટોરલ બોન્ડમાં ભાજપના ફાળામાં પૈસા આપે છે એટલે એના ઉપર નહીં. અને ગરીબને ત્યાં, અને તો તમે થવા શું કામ દીધું? ચાલો, તમારી સરકાર અહીંયા આટલા વર્ષોથી છે, તો આટલા વર્ષોથી છે તો જે અધિકારીઓએ ત્યાં ગેરકાયદેસર બનતું હતું ત્યારે રોકવું હતું ને જઈને ભાઈ, ત્યારે તો એ લોકો હપ્તાના પૈસા ભાજપના કોર્પોરેટર બનાવી નાખ, વાંધો નહીં, ભાજપનો નેતા કે કરી નાખ ને વાંધો નહીં, થોડાક પૈસા આપજે અને મત આપજે, અને મત લઈ લીધા, પૈસા લઈ લીધા, હવે બુલડોઝર. એટલે આ અમાનવીય કામ છે. વિકાસ જરૂર થવો જોઈએ અને વિકાસ માટે તમારે કોઈને હટાવવાના હોય તો સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે પબ્લિક ઇન્ટરેસ્ટ માટે પર્સનલ ઇન્ટરેસ્ટ જરૂર પોતે જતો કરે, પરંતુ એનો ઇન્ટરેસ્ટ બચાવવાની જવાબદારી સરકારની છે. મારું ઘર વચ્ચે આવતું હોય અને રોડ નીકળે છે, પબ્લિકના ફાયદામાં છે, તો મારું ઘર તોડવાની જરૂર ઊભી થઈ તો મને યોગ્ય નોટિસ, વૈકલ્પિક વ્યવસ્થા કે ભાઈ તમે આટલો સમય તમને નવું ઘર, નવી જમીન અહીંયા આપીએ છીએ, તમે ફરો, હું ફરી જાઉં, મારું ઘર આપી દઉં, રાજી ખુશીથી આપે. કોંગ્રેસ પાર્ટી એટલા માટે જ જે અંગ્રેજોના વખતમાં જમીન સંપાદન કાયદો હતો એના ઉપર જમીન પર અધિકારનો કાયદો આપ્યો કે વળતર એ જંત્રી પ્રમાણે નહીં, માર્કેટ વેલ્યુથી પણ વધારે આપીને કોઈને ખેંચવા હોય તો ખેસડવા પડે. પણ અત્યારે જે ચાલી રહ્યું છે આ માત્ર અહંકાર છે. હું તો આપના કેમેરાના આંખો દ્વારા ગુજરાતના વાલા ગુજરાતીઓને પણ કહીશ કે આપ પણ થોડુંક વિચારજો, જે ટેક્સનું ટેરરિઝમ ચાલે છે, તમે સવાર પડે ને રાત સુધીમાં કેટલો ટેક્સ ભરો છો, જીએસટીનું ભારણ જે રીતે છે, શોષણ થાય છે લોકોનું, સામે સુવિધા નહીં, નાના નાની મ્યુનિસિપાલિટીઝમાં ટેક્સ કેટલા, નળ ગટર રસ્તાના ઠેકાણા નહીં, સફાઈનું ઠેકાણું નહીં, કર્મચારીના પગાર દેવાય નહીં, તો લોકોના ટેક્સના પૈસા ક્યાં જાય છે? ભાજપના વહીવટમાં ને ખાઈ જાય છે. આ બધી બાબતો છે. એવું જરૂર માનું છું કે ગુજરાતી એ સમજદાર ગુજરાતી, માત્ર લાગણીશીલ છીએ આપણે ગુજરાતીઓ, એટલે ચૂંટણી આવે ત્યારે હિન્દુ મુસલમાન કરાવી દેવાનું, એટલે બધા મુદ્દા ભૂલીને મતો મળી જાય છે. આ જે ભાજપ માને છે એની સામે આંખ ખોલવી પડે.
તો તમે સાંભળ્યું એ પ્રકારે શક્તિસિંહે ભારતીય જનતા પાર્ટીની સરકારને આડે હાથ લેવાની સાથે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર્સને પણ આડે હાથ લીધા. શક્તિસિંહે એવું કહ્યું કે જ્યારે આ બાંધકામ થઈ રહ્યા હતા ત્યારે અધિકારીઓ ક્યાં હતા, ત્યારે ભાજપના કોર્પોરેટર્સ ક્યાં હતા? તો એ ભાજપના કોર્પોરેટર્સ હપ્તા લઈ રહ્યા હતા, અધિકારીઓ પણ હપ્તા લઈ રહ્યા હતા અને કોર્પોરેટર્સ કહી રહ્યા હતા કે પૈસા અને મત આપો અને તમે બાંધકામ કરો, કોઈ વાંધો નથી. અને હવે તેનું ડિમોલેશન કરી નાખવામાં આવ્યું છે. લોકોના પૈસા પણ લઈ લીધા, મત પણ લઈ લીધા અને આખરે જ્યારે ચૂંટણીનો સમય આવે છે ત્યારે ભોળા ગુજરાતીઓને ભોળવવા માટે હિન્દુ મુસ્લિમનું કાર્ડ ખેલવામાં આવે છે. આ પ્રકારના અહેવાલ વિગતવાર સમાચાર સાથે ફરીથી જલ્દીથી નવજીવન પર મળીશું. માટે જોડાયેલા રહેજો નવજીવનની આ ચેનલ સાથે. નમસ્કાર.
તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.